નવ્વાણું હજાર રૂપિયા.
ખાલી નવ્વાણું.
નવ્વાણું હજારમાં રીટ્સ લઈ જાઓ સર તમે, ટાયર કન્ડિશન.
આજે ગરમ ગરમ ઓફર, નવ્વાણું હજારમાં રિટ્સ અને એ બે લાખ ને વીસ હજાર ની અંદર Honda City petrol plus C N G. Market Guru H P તરફથી ગરમ ગરમ ઓફર છે આજે તો.
એ પણ મે મહિનાની ગરમ ગરમ ઓફર સાહેબ.
વિક્કીભાઈ, બે મહિનાની ઓફર છે, તો બોલો શું કહેશો આમાં?
હોન્ડા સિટી આઈવીટેક તમે જોઈ શકો છો, બે હજાર દસની છે, વી મોડેલ છે. વી મોડેલ એટલે મેગવ્હીલ વાળી વી મોડેલ. એની અંદર ટચસ્ક્રીન પ્લેયર, રિવર્સ કેમેરા, નવા સીટ કવર, ઇન્સ્યોરન્સ સાથે, નામ ટ્રાન્સફર સાથે ફક્ત બે લાખ ને દસ હજાર રૂપિયા.
બે લાખ ને દસ હજાર માર્કેટ ગુરુ એચપી ના કસ્ટમર માટે.
બે લાખ ને દસ. Market Guru HP ના કસ્ટમર સાથે, આપણા હિરેનભાઈના કસ્ટમર માટે બે લાખ ને દસ હજાર રૂપિયા.
ભાઈ, હવે આનું શું?
આ ગાડી સેવન સીટર ગાડી છે, ક્રેટાના પપ્પા કહેવાય. તમે એના મેગવ્હીલ જોઈ શકો છો, ટાયર પ્રોફાઇલ જોઈ શકો છો, આગળનું બમ્પર જોઈ શકો છો. આખી એક્સ્ટ્રા એક્સ્ટ્રા આપણે બમ્પર કીટ નાખેલી છે. સર, તમે કેમેરામેન આગળ ફોકસ કરી શકો છો. ઘણી સારી કીટ સિસ્ટમ છે, ઘણી સારી કીટ છે. આ ગાડી ફોર્ચ્યુનરના રેન્જની ગાડી છે. ફક્ત ને ફક્ત તમારા વ્યુઅર્સ માટે ત્રણ લાખ ને નવ્વાણું હજાર.
ત્રણ લાખ ને નવ્વાણું છે. તો વિક્કીભાઈ, એક વાત પૂછવી હતી મારે તમને.
એ હા,
ક્રેટાના પપ્પા લાયા તો મમ્મી ક્યારે લાવશો?
મમ્મી બે ત્રણ દિવસમાં આવવાના છે. અમારી પાસે કોલરોઝ આવવાની છે અને એની અંદર પણ આપણે બધી જ ગાડીઓમાં સિસ્ટમ બધામાં touchscreen player, seven seater, mag wheel, top model આપણે મૂકીએ જ છે. તો તમે જોડાઈને રહો, નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો. ત્રણ લાખ નવ્વાણું હજારમાં લઈ જાઓ, આવી ઓફર ફરીથી નહીં મળે. ઓએલએક્સ પર આ ગાડીઓ પાંચ, સાડા પાંચ, છ લાખમાં મૂકેલી છે. તો એકવાર બે ત્રણ વેબસાઇટમાં ચેક કરી શકો છો અને પછી તમે ડિસિઝન લઈ શકો છો કે તમારે શું કરવું છે.
આ કેટલામાં આપી?
બે હજાર ચૌદની ગાડી છે, ફર્સ્ટ ઓનર, એક લાખ ને ઓગણચાલીસ હજાર રૂપિયામાં. આ બીટ ઘણી સારી કન્ડિશનમાં છે, નામ ટ્રાન્સફર સાથે, ઇન્સ્યોરન્સ સાથે, ટચસ્ક્રીન પ્લેયર, નવા સીટ કવર, નવું કન્ડિશન. તમે તમારા કસ્ટમર માટે એક લાખ ને ઓગણચાલીસ હજાર રૂપિયા. નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો.
એક લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા. આ ઇઓન છે, આને કેટલામાં આપી?
એક લાખ ઇયોન એક લાખ ઓગણપચાસ હજાર રૂપિયા, એક લાખ ઓગણપચાસ હજાર રૂપિયા. તમે જોઈ શકો છો.
બતાવો, ઇન્ટેરિયરની કન્ડિશન બતાવો, જોઈ લો.
આપણી બધી ગાડીઓમાં ઇન્ટિરિયર કન્ડિશન સેમ રહેશે. એક્સટિરિયર કન્ડિશન તો બહુ જ સારી છે. ઇન્ટિરિયરમાં દરેક ગાડીમાં touchscreen player, reverse camera, seat cover, steering cover લાગેલું છે. તો નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો. ઇયોન એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયા, ફક્ત ને ફક્ત બે હજાર તેરની ગાડી, પ્યોર પેટ્રોલ વર્ઝન. તમે હવે વન ફોર્ટી નાઇન, એક લાખ ઓગણ નવ્વાણું હજાર રૂપિયા.
એક લાખ ને કેટલા ફાઇનલ? એક લાખ ઓગણપચાસ હજાર રૂપિયા. આના ખાલી નવ્વાણું?
નવ્વાણું હજારમાં રીટ્સ લઈ જાઓ સર તમે, ટાયર કન્ડિશન બતાવી શકો છો.
અરે ભાઈ વિકીભાઈ, ડાઉન પેમેન્ટ છે કે ફાઇનલ પ્રાઇસ છે?
ટાયર કન્ડી ફાઇનલ પ્રાઇસ છે નવ્વાણું હજારમાં મારુતિ રીટ્સ. ચારે ચાર ટાયર નવા, પ્રોફાઇલ જોઈ શકો છો તમે ટાયરની પ્રોફાઇલ. ઇન્ટિરિયર કન્ડિશન પણ ઘણી સારી છે, એક્સટિરિયર કન્ડિશન પણ ઘણી સારી છે. ઓહો, સિસ્ટમ પણ લાગેલી છે, ટચસ્ક્રીન પ્લેયર પણ લાગેલું છે. આ ફક્ત ને ફક્ત મળી હશે એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયામાં. પણ તમારા વ્યુઅર્સ માટે આપણે આખા ગુજરાતમાં તાબડતોડ ઓફર મૂકેલી હતી એટલે નવ્વાણું હજાર ભાવ મૂકેલો છે. તો નવ્વાણું હજારમાં તમારા વ્યુઅર્સ માટે બમ્પર ધમાકા, ગરમા ગરમ ઓફર, નવ્વાણું હજારમાં રિટ્સ લઈ જાઓ.
નવ્વાણું હજાર Market Guru HP ના વ્યુઅર્સ માટે, ફોલોઅર્સ માટે જ આ ઓફર છે, તો ફોલો કરી લેજો.
આનું આનું પાસિંગ પણ ચાલુ છે, આનું પાસિંગ પણ ચાલુ છે.
તો ઓપ્ટ્રામાં શું લાયા?
ઓપ્ટ્રા તમે જોઈ શકો છો, એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયામાં, એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયામાં.
બતાવો, આખી ગાડી બતાવો.
એના મેગવ્હીલ જોઈ શકો છો, સ્ટાર મેગવ્હીલ લાગેલા છે એની અંદર અને કંપની ફિટેડ છે સ્ટાર મેગવ્હીલ્સ. એનું ટોપ કન્ડિશન તમે જોઈ શકો છો, એનું ઇન્ટિરિયર તમે જોઈ શકો છો, ટચસ્ક્રીન પ્લેયર જોઈ શકો છો. ઘણી સારી કન્ડિશનમાં ગાડી છે. તો નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો, મેસેજ કરતા રહેજો અને માર્કેટ ગુરુને ફોલો કરજો. અમારા હિરેનભાઈ ઘણી મહેનત કરી રહ્યા છે તથા અમે પણ મહેનત કરી રહ્યા છે. તો નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો.
નીચે આપેલો છે નંબર. ભાઈ, પોલો કેટલામાં આપશો? કેટલામાં લાયા?
પોલો એક લાખ નવ્વાણું હજારમાં ટોપ મોડેલ. આપણી ત્યાં પોલો ત્રણ હતી, બે વેચાઈ ગઈ છે, એક છે, ઘણી સારી કન્ડિશનમાં છે, ટોપ મોડેલ છે.
ટોપ મોડલ છે, પ્યોર પેટ્રોલમાં.
નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો. પોલો મારી પાસે રેગ્યુલર આવે છે. તો એકવાર ઓવરવ્યૂ લઈ લઈએ સર બધી ગાડીઓ. ફર્સ્ટ ઓનર ઓપ્ટ્રા, બે હજાર બાર વર્ઝન, ડીઝલ મોડેલ, એક લાખ ઓગણપચાસ હજાર રૂપિયા.
હા,
મારુતિ રિટ્સ, ચારે ચાર ટાયર નવા, બધી ગાડીઓમાં ટચસ્ક્રીન પ્લેયર આવશે, સ્પીકર આવશે, ઇન્સ્યોરન્સ આવશે, રિવર્સ કેમેરા આવશે, આરટીઓ ટ્રાન્સફર ફ્રી આવશે. દરેક ગાડીમાં ડીઝલ પણ પાંચ લીટર, પેટ્રોલ પાંચ લીટર ફ્રી છે. આ નવ્વાણું હજાર મારુતિ રિટ્ઝ, દસ દસમા મહિના સુધીનું પાસિંગ ચાલુ.
નવ્વાણું હજાર, માત્ર નવ્વાણું હજાર. ઇયોનના કેટલા?
બે હજાર તેરનું વર્ઝન, બે હજાર તેરનું મોડેલ, ફક્ત ને ફક્ત એક લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયા, touch screen player, reverse camera, નામ ટ્રાન્સફર, ઇન્સ્યોરન્સ, પાંચ લીટર પેટ્રોલ સાથે.
એક લાખ ઓગણપચાસ રૂપિયા. આના કેટલા?
બે લાખ એ આની અંદર એક લાખ ને ઓગણચાલીસ હજાર રૂપિયા ફૂલ એન્ડ ફાઇનલ, નામ ટ્રાન્સફર સાથે, ઇન્સ્યોરન્સ સાથે, પાંચ લીટર ડીઝલ સાથે, રિવર્સ કેમેરા, નવી સીટ કવર, ફર્સ્ટ ઓનર. નીચે આપેલ નંબર પર ફોન કરતા રહો. આગળ આપણે બીજી ગાડી બતાવીએ છીએ.
ફોલો કરતા રહેજો. વિકીભાઈ, ક્રેટાના પપ્પા કેટલામાં લાયા?
ત્રણ લાખ નવ્વાણું હજારમાં સેવન સીટર ગાડી, ઘણી સારી કન્ડિશનમાં, મેગવ્હીલ સાથે, ટચસ્ક્રીન પ્લેયર સાથે, નામ ટ્રાન્સફર સાથે, ઇન્સ્યોરન્સ સાથે, સીટ કવર સાથે, નવા ટાયર. નીચે આપણે જોઈ શકો છો, બમ્પર પર પણ આખું એનું ગ્રેડેડ ગ્રીલ મારેલી છે. નીચે આપેલ નંબર પર ફોન કરતા.